તાજેતરમાં મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ મહિલા મંડળ દ્વારા ત્રિદિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્ઞાતિનું સૂત્ર આપણી જ્ઞાતિ આપણું કુટુંબને સાર્થક કરતું આયોજન નાના બાળકો સાથે દાદા દાદી, નાના નાની ફેશન શો તથા ઝુંબા કસરતમાં બહોળી સંખ્યામાં જોડાયા હતા. સમર કેમ્પમાં નાના બાળકો અને બહેનો એમ કુલ નેવું લોકોએ ભાગ લીધો હતો. સમર કેમ્પના પ્રથમ દિવસ માટે ગેમ્સ, યોગ અને આર્ટ એન્ડ ક્રાફ્ટ, બીજા દિવસે ઝુંબા કસરત વૈશાલી જેઠી દ્વારા કરાવવામાં આવી હતી. ત્રીજા દિવસે ફેશન શો નાના બાળકો, બહેનો અને બાળકો સાથે દાદી નાનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જ્ઞાતિજનો દ્વારા બહોળો પ્રતિસાદ મળ્યો હતો. બાળકોને દાદી નાની ફેશન શોમાં એકથી ચાર નંબર અને વેલ ડ્રેસને સાહેલી મલય સ્મૃતિ ગ્રુપ દ્વારા ઇનામ આપવામાં આવ્યા હતા. સાથે જ્ઞાતિ દ્વારા ભાગ લેનાર સૌને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. ત્રિદિવસીય નિઃશુલ્ક સમર કેમ્પને સફળ બનાવવા સૌ જ્ઞાતિજનો, દાતાશ્રીઓ, મહિલા મંડળના રીટાબેન ભટ્ટ, નલિનીબેન ભટ્ટ, ગીતાબેન ભટ્ટ, જ્ઞાતિ પ્રમુખ આશીષ ત્રવાડી, હરેશ ઉપાધ્યાય, વિશાલ ઉપાધ્યાય, યુવા પાંખના કુલદીપ ગોર, નિમિષ ભટ્ટ, કૃતાર્થ ભટ્ટે સહયોગ આપ્યો હતો.